સંજેલી ગ્રામ પંચાયતના તંત્રની લાપરવાહીને કારણે સંજેલીની વોટર વર્કસની જમીનમાં ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દીધો. સંજેલી ગ્રામ પંચાયતની સંતરામપુર રોડ પર આવેલી વોટર વર્કસની ખાતા નંબર 230 સર્વે નંબર 6 વાળી ખરાબાની જમીન પર ભૂમાફિયા અને ગ્રામ પંચાયત તંત્રની મિલીભગતથી કોઈપણ જાતના ઠરાવ કે જિલ્લા કલેક્ટરશ્રીની પૂર્વ મંજૂરી લીધા વિના જ નાળા નાખી અને રસ્તો બનાવી દેતા આઝાદી બાદ સંજેલીના પૂર્વજો દ્વારા સંજેલી પંચાયતને શરતના આધીન પર સોંપેલી જમીનમાં શરત ભંગ થતાં જમીન મૂળ માલિકને પરત મેળવવા માટે જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ લેખિત રજૂઆત કરતા ખળભળાટ મચી જવા પામી છે. સંજેલી ગ્રામ પંચાયતની સંતરામપુર રોડ પર આવેલી સર્વે નંબર 6ની ખરાબાવાળી જમીન પર વોટર વર્કસના 2 પાણીના કૂવા આવેલા છે, જેમાંથી 8થી 10 હજાર લોકોને પાણી પૂરું પાડવામાં આવે છે. તેમજ બાજુમાં આવેલી ખુલ્લી જમીન પર પંચાયત તંત્ર અને ભૂમાફિયાની મિલીભગતથી સ્ટેટ વખતને ગ્રામ પંચાયતને પૂર્વજો ઇસ્માઇલ આદમ શેખ દ્વારા સંજેલી પંચાયતને સાર્વજનિક હેતુ માટે આપવામાં આવેલી જમીન પર રાતોરાત કોઈપણ જાતના ગ્રામ પંચાયતના ઠરાવો કે જિલ્લા કલેક્ટર શ્રીની પૂર્વ મંજૂરી મેળવ્યા વિના નાળા નાખી અને ખેતરમાં પ્લોટિંગના ઊંચા ભાવ મેળવવા માટે રસ્તો બનાવી દીધો છે. સંજેલી પંચાયતમાં પૂર્વજો દ્વારા દાનમાં આપેલી જમીનમાં ગેરકાયદેસર માટીનું ખનન કરી જિલ્લા કલેક્ટર શ્રીની પરવાનગી લીધા વિના તે જમીનમાં નાળા નાખી સીસી રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા નોંધ નંબર 208 મુંબઈ સરકારના ઠરાવ મુજબ સાર્વજનિક હેતુના ઉપયોગ માટે ગ્રામ પંચાયતને સ્ટેટ વખત ઇસ્માઇલ આદમ શેખની આવેલી જમીનમાંથી ગ્રામ પંચાયતને શરતોને આધીન સોંપવામાં આવી હતી, જેમાં શરત ભંગ કરી અને ગ્રામ પંચાયત બારોબાર ભૂમાફિયાઓ સાથે મળી જઈ ખાયકી કરવા માટે સાર્વજનિક હેતુ માટે આપેલી જમીનનો દુરુપયોગ થતાં જમીનને પરત મૂળ માલિકને સોંપવા માટે વારસદારો દ્વારા સરપંચ, તલાટી સાહેબ, મામલતદાર સાહેબ શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને લેખિત રજૂઆત કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો.
કાંઈ વાંધો નહીં, ઠીક છે. અને નુકસાનીનું પણ સર્વે પંચાયત મારફતે કરાવે.
ઘરમાં પાણી ઘૂસી ગયું છે.
ના ના, પંચાયત એટલે પણ તમે તો ટીડીઓ છો ને, તો તમારા માટે તો બધા તમારા અંડર જ આવે છે ને. તો ગ્રામ પંચાયતના જે પણ તલાટી હશે યા ફિર તમારે એન્જિનિયરો વગેરે હશે, એમને મોકલીને જે કાંઈ સર્વે હશે તે કરાવી લે અને ખરેખર નુકસાન થયું હોય તો એમને જે કાંઈ ચૂકવવા પાત્ર હોય તાત્કાલિક ચૂકવી. ઠીક છે, ચાલો.
તો સર.